હેલો મિત્રો, તમારું બધાનું અમારી GUJARAT EXAM GUIDE YouTube ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે કોન્સ્ટેબલના મેરિટની ચર્ચા કરીશું. તમને બધાને ખબર જ હશે કે 15 જૂને કોન્સ્ટેબલની પરીક્ષા લેવાઈ ગઈ છે. તો આજના આપણે વિડીયોમાં કોન્સ્ટેબલના મેરિટની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે જે ભરતીની જાહેરાત થઈ છે તે મુજબ આપણે કોન્સ્ટેબલની જગ્યા જોઈશું. સૌથી પહેલાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં આપણે જે બિન અનામત યાની કે જો જનરલની જગ્યા કેટલી છે, તો બિન અનામત એટલે કે જનરલમાં પુરુષની જગ્યા બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 1855 છે અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં મહિલાની જગ્યા 913 છે જનરલ માટે. આર્થિક રીતે નબળા યાની કે EWS, એમાં પુરુષોની જગ્યા 461 છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે અને EWSમાં મહિલાની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 227 જગ્યા છે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી, તો એમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં એસસી માટે પુરુષની જગ્યા 304 છે અને મહિલાની જગ્યા બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 150 છે. અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે પુરુષની જગ્યા 663 છે, જ્યારે મહિલાની જગ્યા 327 છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી, તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે ઓબીસીમાં પુરુષની જગ્યા 1139 છે, જ્યારે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે ઓબીસી મહિલાની જગ્યા 561 છે. એવી રીતે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની જગ્યા 4422 છે અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે 2178 જગ્યા છે. તો હવે આપણે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો એમાં જનરલ પુરુષ માટે 990 જગ્યા છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં મહિલા માટે 488 જગ્યા છે. જ્યારે EWSની હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે વાત કરીએ તો 258 જગ્યા છે અને EWS police હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની 127 જગ્યા છે. અને હવે આપણે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસસીની પુરુષની વાત કરીએ તો 145 જગ્યા છે, જ્યારે એસસી મહિલા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 71 જગ્યા છે. અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 332 જગ્યા છે, જ્યારે એસટી મહિલા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 164 જગ્યા છે. અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ઓબીસી પુરુષની 487 જગ્યા છે, જ્યારે ઓબીસી મહિલા હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 240 જગ્યા છે. અને હવે ટોટલ જગ્યાની વાત જો કરીએ તો હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે પુરુષની ટોટલ જગ્યા 2212 છે, જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે મહિલાની જગ્યા 1090 છે. અને તેવી રીતે આપણે જેલ સિપાહીમાં બિન અનામત એટલે કે જનરલની વાત કરીએ તો 433 જગ્યા છે, જ્યારે બિન અનામત મહિલા જેલ સિપાહી માટે 39 જગ્યા છે.
હવે આપણે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસમાં જેલ સિપાહીની પુરુષો માટે જગ્યાની વાત કરીએ તો 204 છે, જ્યારે ઈડબ્લ્યુએસ મહિલાઓની જેલ સિપાહીની જગ્યાની વાત કરીએ તો 16 છે. અને અનુસૂચિત જાતિ એટલે કે એસટી જેલ સિપાહીની પુરુષો માટે જગ્યા 70 છે અને અનુસૂચિત જાતિ એસટી જેલ સિપાહીની મહિલાઓ માટે જગ્યા 4 છે. અનુસૂચિત જનજાતિ એસટી જેલ સિપાહીમાં પુરુષોની જગ્યા 152 છે અને અનુસૂચિત જનજાતિ મહિલામાં જેલ સિપાહીની જગ્યા 12 છે. અને જ્યારે આપણે ઓબીસીમાં જેલ સિપાહીના પુરુષોની વાત કરીએ તો 154 છે અને જેલ સિપાહી ઓબીસી મહિલામાં ટોટલ 14 જગ્યા છે. અને ટોટલ આપણે જેલ સિપાહી પુરુષોની જગ્યાની વાત કરીએ તો 1013 છે, જ્યારે ટોટલ જેલ સિપાહી મહિલામાં ટોટલ જગ્યા 85 છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ, એની અંદર આપણે બિન અનામત પુરુષોની જો વાત કરીએ તો એમાં 410 જગ્યા છે અને આની અંદર એસઆરપીએફમાં મહિલાઓની બધા જ કેટેગરીમાં 0 જગ્યા છે, એટલે આપણે ખાલી આમાં પુરુષની વાત કરીશું. હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં ઈડબ્લ્યુએસની 100 જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં અનુસૂચિત જાતિની 70 જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં અનુસૂચિત જનજાતિની 150 જગ્યા છે. ઓબીસીમાં હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એસઆરપીએફની જગ્યા ટોટલ 270 છે અને ટોટલ એસઆરપીએફની જગ્યા 1000 છે. તમને પહેલાં જ મેં કીધું કે મહિલાઓ માટે એસઆરપીએફમાં કોઈ જગ્યા નથી અને આપણે બધી જ પોસ્ટમાં ટોટલ પુરુષોની સંખ્યા 8963 છે, જ્યારે બધી જ પોસ્ટમાં મહિલાઓની સંખ્યા 3509 છે અને આપણે ટોટલ મારીએ તો સમથિંગ 12,000 જેટલી જગ્યા થશે. હવે તમને બધાને ખબર હશે કે પાસ થવા માટે જરૂરી ગુણ પાર્ટ એમાં 80માંથી 32 જોતા હતા, જ્યારે પાર્ટ બીમાં 120માંથી 48 જોતા હતા. એમ જ આપણે ગણતરી કરીએ તો 200માંથી ટોટલ તમારે જરૂરી 80 માર્ક તો પાસિંગ હતા, એટલે કે 200માંથી તમારે 40% પાસિંગ ગુણ તો હોવા જ જોઈએ, તો તમે આગળ મેરિટમાં તમે માન્ય રહેશો. હવે આપણે બધી જ એકેડેમીઓએ શું મેરિટ આપ્યું છે તેની ચર્ચા કરીએ તો લક્ષ્યમવાળા 102થી 105 જનરલ માટે આપે છે, જ્યારે લિબર્ટીવાળા 105થી +5 જનરલ માટે આપે છે અને પ્રાજસ્રો એકેડેમી મુજબ 95થી 100 +5 એરેગેળે રહી શકે છે. બકુલ પટેલ મુજબ 85થી 88, નીરજ ભરવાડ મુજબ 93થી 96, જ્યારે જીસીએ સુરત મુજબ 111 +5ની આડેગાળે હોઈ શકે છે. જ્ઞાનલાઈવ મુજબ 130, એન્જલ મુજબ 88થી 100, યુવા ઉપનિષદ મુજબ 105, જ્યારે વેબ સંકુલ મુજબ 107.5 મુજબ રહી શકે છે.
તો ચાલો દોસ્તો, આપણે આપણા મેરિટની વાત કરીએ તો જનરલનો મેરિટ બોયઝનું 99થી 105 મુજબ રહી શકે છે. આમાં તમારે મહિલાઓ માટે પ્લસ ચારથી, સોરી, પ્લસ નહીં, માઇનસ 4થી 5ના મુજબ હાલવું. ઓબીસીનું અમારી મુજબ મેરિટ બોયઝનું 93થી 96 રહી શકે, જ્યારે એસીનું મેરિટ બોયઝનું 85થી 90 રહી શકે. એસટીનું મેરિટ બોયઝનું 81થી 84 વચ્ચે રહી શકે. આ મેરિટ છે તે અંદાજ મુજબ છે. આ મેરિટમાં પ્લસ 4 કે પ્લસ માઇનસ 4-5નો ફેર રહી શકે છે. Thank you દોસ્તો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.